બગદાણાના સેવકને માર મારવા મામલે રાજકારણ તેજ થયું છે. BJP Congress બાદ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હોસ્પિટલ પહોંચ્યા. ગારિયાધારના આમ આદમી પાર્ટીના એમએલએ સુધીર વાઘાણી હોસ્પિટલ પહોંચ્યા. ઇજાગ્રસ્ત નવનીત બાલધિયાને મળ્યા. હોસ્પિટલમાં તેમને ખબર અંતર પૂછ્યા. સુરત વાઘાણીની પોલીસની કામગીરી પર પણ સવાલો ઉઠાવ્યા છે.
જે એમને માર મારવામાં આવ્યો છે એમાં ખાસ કરીને સામેવાળા પૈસાવાળા અને પોલિટિશિયનના ભાગરૂપે હોય તો પોલીસ દ્વારા એની જે યોગ્ય તપાસ થવી જોઈએ એ હજી નથી થતી. કે જે મુખ્ય આરોપી લગન આજે સાતમા દિવસે, છઠ્ઠા દિવસે પણ પોલીસ પહોંચી શકી નથી, જે સ્પષ્ટપણે જણાવે છે. અને જે કલમો શરૂઆતના ધોરણે જો આજે એટલો બધા ધારાસભ્યશ્રીઓ, સમાજના આગેવાનો અને બધા જ લોકોએ મુલાકાત લીધા પછી કલમોમાં વધારો કરવામાં આવ્યો, નકર જો આ કોઈ નોર્મલી આમની જવા દીધું હોત તો કલમોમાં એને જ રહી હોય.